તો સમગ્ર રાજ્યમાં 4 મેના રોજ NEETની પરીક્ષા યોજવાની છે. જે અંતર્ગત mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના મોડેલ સ્કૂલ અને શ્રી ઓચ્છવલાલ શેઠ હાઈસ્કૂલ ખાતે પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવેલા છે અને ફાળવેલા કેન્દ્ર પર mahisagar જિલ્લાના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ પરીક્ષા સેન્ટર પર સમયસર પહોંચી શકે તે માટે જીએસઆરટીસી દ્વારા લુણાવાડા, santrampur અને વીરપુર બસ સ્ટેન્ડ પરથી વધારાની એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. જે અંતર્ગત santrampurથી બાલાસિનોર પરીક્ષા સ્થળ માટે સવારે 8:30, બાલાસિનોરની પરીક્ષા સ્થળ માટે સવારે 9:30 કલાકથી, લુણાવાડાથી બાલાસિનોર પરીક્ષા સ્થળ માટે સવારે 9:30 કલાક અને વીરપુરથી બાલાસિનોર પરીક્ષા સ્થળ માટે સવારે 9:30 કલાકે બસ ઉપડશે.
તારીખ 4/5/25ના રોજ NEETની એક્ઝામનું જે આયોજન mahisagar જિલ્લા તરફથી કરવામાં આવનાર છે, જેમાં વિદ્યાર્થીઓને બાલાસિનોર સેન્ટર આપેલું છે, તેમાં જવા માટે mahisagar જિલ્લાના ત્રણે ત્રણ ડેપો તરફથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે. બાલાસિનોર, લુણાવાડા અને santrampur તરફથી જે વિદ્યાર્થીઓને જવા માટે બસનું આયોજન કરી તેઓને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડવામાં આવશે.